નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની સરકારી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને માર મારી કારમાં અપહરણ કરી dhamaki આપવાના કેસમાં પોલીસે 8 વિદ્યાર્થીઓની dharapakad કરી છે. બે વિદ્યાર્થીનું અપહરણ કરી કારમાં અલગ અલગ સ્થળે લઈ જઈ ઢોરમાર મારી dhamaki આપવામાં આવી હતી, જ્યારે અન્ય એક જુનિયર વિદ્યાર્થીને મેડિકલ હોસ્ટેલના રૂમમાં માર મારી dhamaki આપવા અંગે નીલમબાગ પોલીસ મથકમાં બે ફરિયાદ નોંધાવાઈ હતી. આ ગુનામાં નીલમબાગ પોલીસે 8 વિદ્યાર્થીઓની dharapakad કરી વિશેષ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાના bhavnagar સહિત ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા હતા.